માતાજીને મોનો હતા કે અમે ના મોની એમ કહી દે, માતાજી વાળા કે ગુરુ ના મોની એમ, પણ શાશ્વત ક્રિયાને તો મોનો કે ના મોનો? મને આ દુનિયાનો એક વ્યક્તિ બતાવી દો કે જે શાશ્વત ક્રિયાને ના મોનતો હોય. એક નમૂનો લાવો ખાલી, મારે અહીંથી ઉઠી જવાનું, છોડ દેવાનું, કે એવો શાશ્વત ક્રિયા વગર જીવતો હોય. સાહેબ, આગળની જે ભક્તિ હોય ને જુદી હે, આપણે જે કરી રહેલા એ જુદું. આપણે ટાઈમ વેસ્ટ કરીએ, આપણે ટાઈમ વેસ્ટ. સમય સોનું છે, યાદ રાખજો. કાળ ચાર પ્રકારના, પાંચ પ્રકારના કાળ આવે. એક તો ભૂતકાળ આવે, એક ભવિષ્યકાળ આવે, એક વર્તમાન કાળ આવે, ત્રણ થયા. અને એક મહાકાળ આવે બોલવા વાળો, અને ત્રીજો આવે સમયકાળ. ત્રીજો આવે સમયકાળ. જે દન આવશે ને ખબર પાડી દેશે, કદાચ નહીં ના જતા ને તો એક્સિડન્ટ ના થતો, સમય આટલો ચૂકી ગયા હોત ને 5 મિનિટ આગા પાછી રાખી હોત ને તો સારું રહેતું. એનું નામ સમયકાળ. સાહેબ, સમયકાળ પ્રાણ લેવા જ આવે, બીજું કશું કોમ જ નથી. તમારું બાળપણ લઈ ગયો, ખબર ના પડી. સમયકાળ. અને સમય 12 જ કલાક આવે, 12 કલાક દિવસના અને 12 કલાક 24ના. 24 કલાક સિવાય બીજો કોઈ આવે? તમે 60 વર્ષ જીવો, 50 વર્ષ જીવો, 30 વર્ષ જીવો, 10 વર્ષ જીવો, પણ કલાક તો 24. અને 24 ત્રણ કોટા આવે. એક જોરમે ને જોરમે ભાગે ઓમનો, એક ધીરો ધીરો જાય ઓમ, અને એક એનથી ધીરો ધીરો જાય. એ તમારી જિંદગી ખલાસ કરે છે, ખબર તમને? તમારું જીવન પૂરું કરે છે એનું નામ સમય. બાળપણ રમતમાં ખોયા, જુવાની નીંદ પે સોયા, જુવાની નીંદ પે સોયા और બુઢાપે મેં સોચ કે રોયા. ખાસ આવું કરી લીધું હોત તો. આપણે બધા પસ્તાઈએ કે નથી પસ્તાતા? ખાસ 10મા ધોરણમાં 98% લાયો હોત તો આજે ગવર્મેન્ટ કર્મચારી હોત. 12મું ધોરણ સારું ભણ્યું હોત ને તો ગવર્મેન્ટ કર્મચારી હોત. MA B Ed BCom કર્યું હોત તો ટીચર હોત, પીટીસી કર્યું હોત તો ટીચર હોત, MBBS કર્યું હોત તો ડોક્ટર હોત. પણ સાહેબ, ભણવાના સમયમાં આપણે ધ્યાન આલ્યું? હા, જવાનું ખાલી દફતર ઝાલ લેવાનું, સલેટમાં ગાલવાની, ઠેલું લબડાવવાનું, જવાનું, આવતું રહેવાનું, જવાનું, આવતું રહેવાનું. એવી જ આ ભક્તિ ચાલુ કરી આપણે.
જેમ ભણતર બગાડ્યું ને એટલે આજે લઠ્ઠા મારવા પડે. લઠ્ઠા મારવાનું કારણ શું આવ્યું? ભણતર બગાડ્યું, આપણે એજ્યુકેશન બગાડ્યું, એ સમયે આપણે ધ્યાન ના આલ્યું, એટલે આજે કશુંક ને કશુંક બીજું કશું કરવું પડે. એમ જીવન ના બગાડવું હોય, મનુષ્ય જલમ ફોગટમાં ના કાઢવું હોય ને તો ભક્તિ સાચી કરી લો. કારણ તારા માથે કોપી રહ્યો કાળ, ઊંઘ તને કેમ આવે? આ તો સપના જેવો સંસાર, ઊંઘ તને કેમ આવે? ઊંઘનો અર્થ થાય અજ્ઞાનતા. કેમ આવે? હુઈ જવું એ ઊંઘ નથી, અજ્ઞાનતાને ઊંઘ કીધી છે. જ્ઞાનમય બનો, જ્ઞાની થઈ જાઓ, જાગ્યા ત્યાંથી સવાર કરી નાખો.
એ સામેના ઓટલે ભાવતા ભોજનિયા જમાડેલા હોય તો જમો રે રામ, જમાડેલા હોય તો જમો રે રામ. એ સામેના ઓટલે ભાવતા ભોજનિયા જમાડેલા હોય તો જમો રે રામ, જમાડેલા હોય તો જમો રે રામ. એ સોનાની ગાદીએ ધર્મ રાજા બેઠા, જીવડાનો લેખો લેવાયો રે રામ, જીવડાનો લેખો લેવાયો રે રામ. એ જીવડાનો લેખો પછી પ્રભુ લેજો, અમને તરસો લાગી રે રામ, અમને તરસો લાગી રે રામ.